ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ સુનિલ બંસલે લક્ષ્મીપતિ મિલની મુલાકાત લીધી હતી. મિલમાં કામદારો માટે કરવામાં આવેલી ઉચ્ચ સ્તરીય વ્યવસ્થાની પ્રશંસા કરી હતી. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલે પાંડેસરા સ્થિત લક્ષ્મીપતિ મિલની મુલાકાત લીધી હતી. લક્ષ્મીપતિ ગ્રુપ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. લક્ષ્મીપતિ ગ્રુપના ડિરેક્ટર સંજય સરોગીએ જણાવ્યું હતું કે કાર્યક્રમ દરમિયાન સુરતમાં રહેતા 50થી વધુ અગ્રણી ઉદ્યોગપતિઓ અને સમાજના આગેવાનો તેમને મળ્યા હતા. આ દરમિયાન મોદીજીએ દેશના હિતમાં કરેલા કાર્યો, વન નેશન વન ઇલેક્શન, દેશનું વર્તમાન વાતાવરણ, દેશની આર્થિક પ્રગતિ, સંસાધનોનો ઉપયોગ વગેરે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન તેને કપડાં બનાવવાની પ્રક્રિયા સમજાઈ. મિલમાં કામદારો માટે કરવામાં આવેલી ઉચ્ચ સ્તરીય વ્યવસ્થાની પણ પ્રશંસા કરી હતી. આ પ્રસંગે ઉદ્યોગપતિ પ્રમોદ ચૌધરી, જેપી અગ્રવાલ, શ્યામસુંદર અગ્રવાલ, રાકેશ કંસલ, અગ્રવાલ ડેવલપમેન્ટ ટ્રસ્ટના ચેરમેન પ્રમોદ પોદ્દાર, અમિતભાઈ મિત્તલ અને અન્ય અધિકારીઓ સહિત અનેક લોકો હાજર રહ્યા હતા.